ગુડ મોર્નિંગ દોસ્તો, સવાર પડી ગઈ આપણી શ્રીનગરની હોટલમાં, બરાબર છે. ગાડી બાડી સાફ કરી દીધી છે, ગાડી ગરમ કરવા મૂકી, ડેલા બેલા ખોલી દીધા ભાઈએ. પેલા ભાઈ આવે બિલ બિલ લેવા ગયા, આવે પછી જઈએ. નજીકમાં જ છે, ત્યાં ગાડી પાર્કિંગ કરીને પછી ચા પાણી છે. આસમાની પેન્ટ અને આ બ્લુ કલરનું પેન્ટ, ડાર્ક બ્લુ. કઈ વર્દી ચાલે? આ શોલ્ડર જોઈએ નામ અધૂરી જ વર્દી, પણ ચાલે, કલર મેચ થવો જોઈએ બસ. વાદળી કલર આસમાની. સાઉથમાં જાઓ ત્યાં ખાખી વર્દી જોઈએ. ચાલો ભાઈ, ચાલો દોસ્તો. પેલા ભાઈ કે ચા પાણી પીને પછી જવું, કે જમવું મારે તો તારા દાલ ચાવલ જમી લો તારા, આપણે ચા પી લઈએ પછી જઈએ. માર્કેટ પાછળના બાજુ, એમની બાજુમાં જ છે દુકાન, આપણી હોટલ. દોસ્તો, આપણી ચા આવી ગઈ છે. ભાઈ રાજમા અને રોટી મંગાવી છે. ભાઈને ચા નથી ચાલતી, સવારમાં ચા નથી પીતા. આપણે ચા જોઈએ, ખાવાનું નહીં હોય ચાલશે, ચા એક કપ જોઈએ, ગરમ પાણી તો ગરમ પાણી. એ ભાઈ ચા. હાલો દોસ્તો, હોસ્પિટલ આવવાની તૈયારી છે આપણી. આવી ગઈ લા ડેડ હોસ્પિટલ. આજે આનું કામ છે આપણે. એટલી ભીડ છે આમ તો જો સરકારી હોસ્પિટલની અંદર, એટલે ગાડીએ ગાડી જ પડી, પ્રાઇવેટ હોસ્પિટલ જ નહીં લાગતી અહીંયા. સરકારી હોસ્પિટલમાં જ ગાડીવાળા આવે બધા. કેટલી સુવિધા છે સરકારી હોસ્પિટલમાં. દોસ્તો, ચા અને મઠ્ઠી ખાવા લાલ ચોક જોડે બગીચો ને માર્કેટ. એનું કામ આપણું પૂરું થવાય, નવરા છીએ, જઈએ હવે. જો આ બગીચો છે, એમાં ફરવા જવો તો ટિકિટ લાગે હો, બહાર ટિકિટ બારી છે બગીચાની. ચાલો ત્યારે અહીંનું કામ ખતમ કરીએ અને જઈએ આગળ ક્યાંક બીજે. ત્યારે હોસ્પિટલનું કામ થઈ ગયું ખતમ, લાલ ડેડનું કામ ખતમ. જઈએ હવે અહીંથી અનંતનાગ. આ બગીચો છે બાલ પાર્ક, બાલ પાર્ક. જો આની ટિકિટ છે અહીંયા, ટિકિટ બારી છે આ સાઈડ. જો ટિકિટ લઈને જવાનું અંદર. હા, અંદર અંદર નહીં જવા દેતા ભાઈ, ફ્રી બગીચો નથી. ચાલો દોસ્તો, જઈએ હવે આપણે અનંતનાગ, અનંતના નાગ. અહીંયા પાર્કિંગની કોઈ સમસ્યા નથી અને કોઈ માથાકૂટ નહીં, કોઈ લોક મારવા ના આવે, કોઈ ટેટુ ના કરે. મસ્ત શાંતિ, પુલ નીચે, દુકાનની આગળ, ગમે ત્યાં મૂકો, કોઈ ટેન્શન નહીં. જો આ શોર્ટકટ નદી કિનારે, નદી કિનારે સિંગલ પટ્ટીએ જઈ રહ્યા છીએ એટલે સીધો બાયપાસ આપણે આવી જાય. ચાલો, આપણો આવી ગયો બાયપાસ, નીકળી ગયા. હવે અહીંયા ચડવાનું છે ક્યાંથી ફરી ફરીને, નદી ઉપરથી તો ચડાય નહીં, આ બાજુ નદી છે તો આ બાજુ ક્યાંકથી જઈએ હવે ચડીયાની ઉપર. હાલો, આ રોડ ઉપર જો, રોડ ઉપર ચડવાનું છે, સોસાયટીના રોડ ઉપર થઈને. આ રોડના બગીચા ઝાડવા છે, આની ઉપર ચડવાનું છે આપણે. ચાલો ત્યારે જઈએ હવે. સામે તડકો પડે છે દોસ્તો. આ સાઈડ સારું દેખાશે જો, આ બાજુ.
હા, દેખાણા હો, હું કહેતો તો નહીં દેખાતા, પણ આ બધી ઓફિસોને એવું છે એટલે ફ્લેટ ટાઈપ બિલ્ડિંગ હોય 8, 10, 5 માળની, બાકી હોતી નહીં અહીંયા. 3 માળ સિવાય 2 માળ સિવાય હોય નહીં. પણ આ વળી બની છે કોમ્પ્લેક્સ જેવી, એટલે કંઈક 3-4 માળની. ચાલો ત્યારે જઈએ હવે આપણે અનંતનાગ. આમાં તડકો પડે. ચેરીની સિઝન આવી ગઈ, ચેરી ચેરી મળશે જોવા, ચેરી લઈ જઈએ. ચલો સફરજન તો 7મા 8મા મહિનામાં. ચેરી આવી ગઈ, ચેરી
फाइबर नहीं होगा संडे को? ठीक है,
ચેરી ચેરી અને અડુ,
मैं कॉल करता हूँ बेटा।
ચેરી અડુ, બસ બીજું કઈ જ નથી.
वीडियो नहीं आ रहा है दिन में, अच्छा और अभी शाम को आता ना।
क्या करें यार, हमारा काम ड्राइविंग का है, फिर भी हम कोशिश कर रहे हैं कि अच्छे से अच्छा वीडियो बने यार।
तो फोटो तो खिंचवाओ कहीं पे मस्त जगह।
तुम पास में बैठो फिर भी यार अच्छे वीडियो बनाते नहीं हो, मेरा फोन पकड़ते नहीं हो यार, क्या करें। इतना मस्त व्यू है यार, पहाड़ है बड़ा, पहाड़ से बातें करता है बादल।
Good afternoon ma'am.
આવી ગયો ભાઈ આપણે પુલથી નીચે અનંતનાગ વાળો રોડ. 12 વાગ્યા પણ જરાય ગરમી બરમી છે નહીં. આ કપડાં 4 દી 3 દી નો કાઢ્યું તો ચાલે એવું છે. એટલે વાતાવરણ ઠંડુ છે, તડકો છે તો મહેસૂસ ના થાય તડકો. શિયાળા તડકો ખરો પણ શિયાળા જેવો તડકો, હા મહેસૂસ ના થાય તમને કે છે બારે તડકો, હવા ઠંડી લાગે ને એટલે. મસ્ત વ્યૂ હે ને, હે ને. સિક્યુરિટી ટાઈટ થઈ ગઈ, પહેલા હતી એનાથી ડબલ થઈ ગઈ સિક્યુરિટી, કેમ કે અમરનાથ યાત્રા ચાલુ થવાની આ મહિનાના એન્ડમાં. એટલે રોડ ઉપર જે પહેલા પોઈન્ટ હતા એનાથી વધી ગયા. બહુ મોટો પહાડ હે યાર, તો જો પહાડ. 10 કિલોમીટર બચ્યું છે આપણું અનંતનાગ દોસ્તો. પુરા એ ઓદીપુરા દોસ્તો, આપણે અહીંથી વળવાનું છે અનંતનાગ માટે, 5 કિલોમીટર છે, ડાબી બાજુ વળી જઈએ. Awantipora, Awantipora, welcome to Awantipora. અને આપણું કેટલું બાકી છે હજુ 25 કિલોમીટર છે. અને બીજો રૂટ લીધો અવંતીપુરા થઈને જવાના છે અનંતનાગ.
ચેરી બેરી લઈ લઈએ, ખાતા ખાતા જઈએ. 150 રૂપિયા, 200 રૂપિયા, 250 ને 300 ને એવા ભાવ છે પેકેટના. ચાલો દોસ્તો, ચેરી લઈ લીધી છે. જો, ચેરી બેરી લીધી છે ભાઈ, બોક્સ બોક્સ જો ચાલુ પડી ગયા છે લઈને. હા, ઉદયભાઈ જો લઈ આવ્યા ચેરી. ચાલો ત્યારે કરીએ ચેરી સ્વાહા. લીધું છે બોક્સ, ખતમ કરીએ. ચાલો, હેવી ટ્રાફિકમાં ફસાય હે દોસ્તો, અનંતનાગમાં ફસાણા હે ટ્રાફિકમાં યાર. કલાક જેવું તો થઈ ગયું. ગયા દોસ્તો, આપણે અનંતનાગની અંદર આવી ગયું સિટી અનંતનાગ. આવી ગયા આપણે ભાઈ સિવિલ હોસ્પિટલ અનંતનાગની. બહુ ટ્રાફિક નડ્યું આજે તો. જે લીલી દેખાય ને એ જ છે સિવિલ હોસ્પિટલ અનંતનાગ. આ હોસ્પિટલમાં જવાનું છે આપણે દોસ્તો. આવી ગયા, ચલો અંદર એન્ટર. શું નામ લખ્યું છે? મિર્ઝા. દોસ્તો, આપણું કામ ખતમ. અનંતનાગ ટુ શ્રીનગર વાપિસ રિટર્ન. આ આવતા બે ટ્રાફિક નડી. ટ્રાફિક બહુ છે યાર અનંતનાગની. કંઈક ખાલી મળ્યું અનંતનાગની બજારનું ટ્રાફિક. બજાર ભરચક રાખે આ લોકો, એટલે અડધા રોડો વેપાર કરે એટલે ટ્રાફિક થાય. જો, ટાવર ચાલુ લાગે છે, 4માં 10 કમ બતાવે છે. જો, 4માં 10 કમ સાચું છે, ટાવર ચાલુ છે અનંતનાગનો. અહીંથી 42 કિલોમીટર ઓલું પડે પહલગામ અનંતનાગથી. ગઈ વખતે આવ્યા હતા પણ આપણે ગયા નહોતા. આ છે જો અનંતનાગનો ટાવર, 4માં 10 કમ છે. આ સાઈડ જવા નીકળી ગયા હાઈવે ઉપર દોસ્તો. જુઓ, આ બાજુ શ્રીનગર. ટ્રાફિકમાંથી નીકળ્યા બહાર, ઊભા રહ્યા હાઈવે ઉપર. જગ્યા ઘણી છે, થોડા ફ્રેશ થઈ જઈએ પછી જઈએ. ચાલો ચાલો, અનંતનાગ ટુ શ્રીનગર દોસ્તો. ધાન વાવી દીધું છે તો મસ્ત ગ્રીનરી આવે.
कहीं रोकेंगे गाड़ी अच्छा।
તો મોજ કરીએ છે રોડ ઉપર ગાડી સાઈડ કરીને મજા કર રહે સબ. દેખો તો.
धान लगा रहे हैं।
ધાન નહીં, ધાન શું કહે એના, ધરુ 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 અહીંથી લઈ જઈને પછી ધાન કે ખેતરમાં વાવશે.
धान लगा रहे हैं।
ધાન લગા નહીં રે, ધાન ઉગાયા હુઆ નિકાલ રે ધરુ લઈને જશે હવે લગાવવા. જો આ લાગે, જો આ લગાવે જાય. તારે ફોટો સેશન કરવા ભાઈ, આ ભાઈને ફોટો કરવો સેશન. તો બેટ માર્કેટ આવ્યું છે, એકાદા બે ધોકલા લઈ લઈએ. આની અંદર જઈને બેટ છે બધા.
ચાલો દોસ્તો, ધોકા લઈ લીધા બે ત્રણ ધોકા લઈને જઈએ છીએ. બેટ બેટ જઈએ છીએ આપણે શ્રીનગર બાજુ. તો દોસ્તો, આ કન્સ્ટ્રક્શન ચાલુ છે, દેખાતું હોય તો ઉપર પહાડોમાં દેખાય બિલ્ડિંગો બિલ્ડિંગો કઈ દેખાતી હોય તો જો, ત્યાં બની રહેશે અનંતનાગ એમ્સ હોસ્પિટલ બની રહી છે અહીંયા.
अवंतीपुरा।
અવંતીપોરા ને, અવંતીપોરા અનંતનાગ જિલ્લો લાગશે. આ જે બાંધકામ દેખાય એ એમ્સનું બાંધકામ છે. બાંધકામ આમ તો જો ફરતું ફરતું 2-3 કિલોમીટર જેટલું હશે. જો એટલું બાંધકામ છે. બનીને તૈયાર થઈ જાય એટલે આંટો મારવા જઈએ. હા, એમ્સ બને છે જો. હા, જવાન થશે પહાડોમાં. હજુ 25 કિલોમીટર બાકી છે શ્રીનગર. આપણે બારામુલ્લા વાળો બાયપાસ પકડી લીધો, શ્રીનગર બાયપાસ. એ આ છે અહીંયા રેલવે સ્ટેશન. જો, જમ્મુનું રેલવે સ્ટેશન છે અહીંયા.
શ્રીનગર.
શ્રીનગરનું રેલવે સ્ટેશન આ બાજુ છે. કેટલા કિલોમીટર છે શ્રીનગરની બહાર છે? 10-11 કિલોમીટર, ખબર નહીં, 6 કિલોમીટર 11 રેલવે સ્ટેશન. હવે રેલવે ચાલુ થાય તો માથાકૂટ, કારણ કે એ અહીંયાથી સિટીમાં જવાના, હોટલ જવાના 500 500 1000 1000 ભાડું લે છે.
क्या हुआ?
હા, ક્યાં ફરીએ છે જો સિંગલ પટેલ.
जीएमसी का बेस।
ચાલો દોસ્તો, આવી ગયા આપણી હોટલ.
हाँ, वो जाने वाला हूँ मैं अभी।
આ બે ત્રણ બેટ લીધા જો. આ એક લીધું 1000 રૂપિયાનું અને આમાં બે છે નાના નાના છોકરાના 400 400 વાળા. જો દોસ્તો, આ અંજીરનું ઝાડ, કાચું અંજીર છે હજુ. જો, હજુ પાક્યું નહીં છે, પેપા જેવું જ અંજીર સુકાય એટલે આ તે છે ને 900 ને 1000 રૂપિયા કિલો થઈ જાય. આ છે અંજીર. પાકે તો આવતા મહિને આવશું ખાવા માટે. આપણે અહીંયા બગીચામાં છે, પણ કોઈને ખબર નહીં, નીચે પડતા હોય ને પેચાઈ જતા હોય. આવી ગયા છે ભાઈ હોટેલે. અરે દોસ્તો, ફરી પાછા માર્કેટ જઈ રહ્યા છીએ એકવાર. નાસ્તો બધો જો, નાસ્તો હે ભાઈ, ફ્રાય કરે. આટો મારવા જો, ગનમેન છે બે, ખબર નહીં, રોડ ઉપર બે ગનમેન લઈને ફરે જો. તમે બોલાઈ છે, ગનમેન હાથે નીકળ્યા છે જો.
જો ગનમેન હાથે નીકળ્યા મેડમ, ખબર નહીં કોણ છે. જો બે બે ગનમેન નીકળ્યા, ડીએસપી હોય ખબર નહીં, દવાઈ બોલાવી દીધી. ફૂલ તો બધા કરમાઈ ગયા છે, ગરમી નડી લાગે અમને. જો કયા ફૂલ હે આ. તારા દોસ્તો આવી ગયા હોટલે ખરીદી કરીને, 20 નંબર. ચાલો તારા દોસ્તો શું લાયા જો, આ કંઈક નાસ્તો લાયા હી, શું હે ખબર નથી, નાસ્તો હે. ટાઈમ થઈ ગયો હાનનો, બરાબર છે. નાસ્તો બાસ્તો લઈ આવ્યા હી. અને આ એક શું કહેવાય મોજડી લઈ આવ્યા જો, છે ને સરસ છે ને, કે પ્રોબ્લેમ છે કંઈ? 5 વાગ્યા પછી પગ ધ્રુજે, હવે 7 વાગી ગયા તો પછી તો ધ્રુજે જ ને. એટલે હાલો તારા હવે કરીએ વિડીયોનો એન્ડ અને પછી ખાઈએ અને પછી સૂઈ જઈએ. આ રહ્યો આપણો બિસ્તર, ઠીક. ત્યારે દોસ્તો હવે 8 વાગી ગયા છે, આપણે અહીંયા 8, અહીંયા 7:30 કે પછી 8:30, અડધો કલાક આગે, આધા ઘંટા આગે કે પીછે?
हाँ, आगे।
આગે. હા, અહીંયા 8:30 છે ને આપણે અહીંયા 8 છે. ચાલો ત્યારે જમી લઈએ, હવે જઈએ. તો તારે આપણું મિક્સ વેજ આવી ગયું છે અને આ કઈ રોટી છે ખબર નહીં યાર, ચવાઈની રોટી આવી છે. ચાલો તારે જમી લઈએ.